GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ફતેપુરા તાલુકામાં આર્ટ્સ કોલેજ ફતેપુરા ખાતે યોગ સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય ઉપસ્થિતિ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર પિંકીબેન મેકવાન, ફતેપુરા તાલુકા યોગ કોચ ધુળાભાઈ પારગી, ગરબાડા તાલુકા યોગ કોચ રાહુલકુમાર પરમાર, માજી સરપંચ જગોલા બજીભાઈ બરજોડ, ફતેપુરા આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ, ચરપોટ કોલેજના પ્રોફેસર સાહેબો, પ્રોફેસર બહેનો, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ ટ્રેનર ભાઈ બહેનો તેમજ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે મળી અંદાજિત 458 જેટલી સંખ્યાએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર પિંકીબેન મેકવાનને યોગ વિશે માહિતી આપી યોગ કરવાથી થતા લાભ, અત્યાચારના સમયમાં યોગની જરૂરિયાત વિશે ખૂબ જ સરસ રીતે માહિતી આપી પ્રાણાયામ વિશે જાણકારી આપી હતી. કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં યોગ ટ્રેનર તરીકે જોડાવા માટે માહિતી આપી, તો 165 ભાઈ બહેનો યોગ ટ્રેનર બનવા માટે તૈયાર થઈ અને છેલ્લે ફતેપુરા તાલુકા યોગ કોચ દુલાભાઈ પારગીએ યોગ એ માત્ર કસરત પૂરતો નથી, યોગ મનુષ્યને જીવન જીવવાની પ્રેરણા આપે છે અને કરો યોગ રહો નિરોગ વગેરે સૂત્રો દ્વારા આભાર વિધિ પ્રગટ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.